કૃષ્ણ કનૈયા લાલ કી જય. સખી જોને કાનુડો મને બહુ વાલો, સખી જોને કાનુડો મને બહુ વાલો, વાલો લાગે છે નંદજીનો લાલો, જસોદાનો જાયો, કાનુડો મને બહુ વાલો, સખી જોને કાનુડો મને બહુ વાલો. આજ સવારથી મુખ મેં જોયું નથી, આજ સવારથી મુખ મેં જોયું નથી, નથી આવ્યો માખણિયાને કાજે, નથી આવ્યો આજે, કાનુડો મને બહુ વાલો, સખી જોને કાનુડો મને બહુ વાલો. હું તો ગલીએ ગલીએ ગોતી વળી, હું તો ચાલતી રોતી રોતી મધુવન જોતી, કાનુડો મને બહુ વાલો, સખી જોને કાનુડો મને બહુ વાલો. મેં તો ગોકુળ જોયા ને વળી મથુરા જોયા, હું તો ચાલી રે દ્વારકાની વાટે, જમનાજીના ઘાટે, કાનુડો મને બહુ વાલો, સખી જોને કાનુડો મને બહુ વાલો. એક બાયરે પનિહારી તને હું વિનવું, કોઈ દેખાડો નંદજીનો લાલો, જસોદાનો જાયો, કાનુડો મને બહુ વાલો, સખી જોને કાનુડો મને બહુ વાલો. એક સંત આવ્યા ને સંદેશો લાવ્યા, એ તો ગયા છે જસોદાને મળવા કે છાસ ફેરવવા, કાનુડો મને બહુ વાલો, સખી જોને કાનુડો મને બહુ વાલો. એની છાસમાં કૃષ્ણ કૃષ્ણ બોલે, એની છાસમાં કૃષ્ણ કૃષ્ણ બોલે, કૃષ્ણ બોલે ને ગોકુળિયું ડોલે, કે ગોપીયું ડોલે, કાનુડો મને બહુ વાલો, સખી જોને કાનુડો મને બહુ વાલો. કૃષ્ણ કનૈયા લાલ કી જય.